પરદેશી પરદેશી જાના નહીં મુઝે છોડ કે, મુઝે છોડ કે. કોઈ હે, કોઈ હે?
ઓય નાના ભાઈ, જોતા હો ને બહાર કોણ આવ્યું હે?
આ જોઈ લો, કોણ આવ્યું? એક તો અડધી રાતે હેરાન કરવા આવી જાય. બોલો બોલો, શું જોવે?
બાગર બિલ્લા કે નામ પે દે દો.
બે મિનિટ ઉભા રહો, હું લઈને આવું. મોટા ભાઈ, કોઈક ભિખારી આવ્યો અને પાંચ દસ રૂપિયા આલો ને રવાના કરો ને.
આ આપણા થેલામાંથી લઈ લે, અંદર થેલામાં પડે. એ આખું બેગ તો લઈને જાય તું. લે, બેગમાં કરોડ રૂપિયા હે યાર.
એક કરોડ રૂપિયા પડ્યા હે. મારા માણસોને કેવું જ પડશે.
આખું બેગ લઈને ચો હેડે તો તું?
આ મારો મોટો ભાઈ મને એક રૂપિયા વાપરવા આલતો નહીં, ભિખારીને વીસ રૂપિયા વાપરવા દીધા. ભિખારીને એક રૂપિયા આલો નહીં, મારા ગીજામાં જ મેલ દઉં આજ તો. ઉભા રહો ભાઈ, બે મિનિટ.
આ દસ વીસ રૂપિયા વાપરવા પેલા આવી જશે નક્કી.
કાલે આવજો મોટા ભાઈ.
હટ ભિખારી, મારા કરતા મોટો ભિખારી તો તું હે, બાગન બિલ્લા.
અલા ભિખારી, તું કેને બોલે? ઉભો રહેજે તું, ઉભો રહે, ઉભો રહેજે, ઉભો રહેજે તું. ભિખારી કેને કેલા? ઉભો રે. અરે કાલે આવે ને, કાલ તો એના ટોટિયા બોટિયા ભાગી નાખો, ભિખારીઓને આવાજ નહીં દેવા.
मुझे छोड़ कर जो तुम जाओगे बड़ा पछताओगे, बड़ा पछताओगे।
हम तो चुंदड़िया ओढ़ के बड़ा नाचेंगे, बड़ा नाचेंगे, बड़ा नाचेंगे। बाबू तुम दे दो पैसा, दे दो बाबू तुम दे दो.
ओ लाल दुपट्टे वाले, तेरा नाम तो बता। ઓ કાલે પટ્ટે વાલે, તેરા નામ તો બતા.
એ પેલો ભાઈ આવે રો મો.
એ એ વાહ,
એ બાગલ પિલ્લાના નોમે હાલતા જજો બાબુજી, હાલતા જજો.
એ ઘરા ગા ઘરા ગા ઘરા ગા. એ એ, સાહેબ વાલા ગયા ભગવાન.
હાલો કે તું ખોલ, તું ખોલ, આલજો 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 આલજો.
આજો. મારા દસ રૂપિયા
અરે અરે મારા અરે મારા મારા અરે મારે તંગડું લાવવાનું છે યાર, દસ રૂપિયાનું.
મારા સાહેબ, મેં દેખે તો પેલો મારા દસ રૂપિયા, મારા દસ રૂપિયા. તંગડું પસલાવજે પેલા માર.
ના, મારે તંગડું લાવવાનું છે.
એ ઉભા રહો, ઉભા રહો. આપણે ત્રણ ભાગ પાડી દઈએ ત્રણ ત્રણ રૂપિયા. હેલો, હા એમ થાય.
હું ચાર રૂપિયા લઈશ તો હું નહીં આલું, હું જતો રહીશ.
ત્રણ રૂપિયા લેવાના, રૂપિયા બીજા ભિખારી ના દેવ પણ તને નહીં આવે.
મોર માર ભાઈ બોલાઈને લઈને આવું ના કે હું નહીં આલું.
જા તા ભાઈ બોલા તો જા.
એમ જવું માર વાટકો લાય.
આ તારી
અલે આ દસ રૂપિયા હારું ઝઘડા, હું કરોડોની વાત લઈને આવ્યો. ઓલા એ દપુ ભિખારી, એ ભમા ભિખારી, એ અનિલ ભિખારી, હું પિયુષ ભિખારી.
બોલો પિયુષ ભિખારી.
એ બોલો પિયુષ ભિખારી.
હું તમારા બદલે એક વાત લઈને આવ્યો મસ્તીની.
શું વાત લઈને આવ્યો?
બોલો.
મેં એક વાત તો વાપરી છે ફોનેથી, સાચી નકલ છે તો આપણે બધાને પૈસા મળશે. આપણે એક બે ત્રણ ચાર જણો ને પચીસ પચીસ લાખ રૂપિયા મળશે. એક કરોડ એક જગ્યા પડ્યા છે આપણે.
ના હોય.
શું વાત કરે?
ઓય
પચીસ લાખ, પચીસ લાખ આવે તો હું એની માને શેખ દુબઈ માં ભીખ મગું. પૈસા હી પૈસા હોગા, પૈસા હી પૈસા.
હું તો પિસ્તાપુર જૈન તગડની મોટી બધી દુકાન કરીશ, આવડી મોટી, અને એમાં નવા નવા વેરાયટીના તગડા રાખ્યું, બાર બારની વસ્તી આવશે, મજા આવી જાય.
પચીસ લાખ રૂપિયા, પચીસ લાખ રૂપિયા હું એકલો ભિખારી. હું પાંચ ભિખારીને પાંચ પાંચ હજાર રૂપિયા પગારમાં રાખીશ અને પાંચ પાંચ મને મને પંદર પંદર હજાર રૂપિયા કમાઈને આવશે. વાહ, પૈસા પૈસા. પછી બીજા પાંચ રાખીશ, પછી બીજા પેલા પાંચ રાખીશ. વાહ, પૈસા પૈસા, ભિખારી પૈસા પૈસા થઈ જાય.
હવે કાલે જઈએ ચોરી કરો આપણે.
આવો જઈએ.
કાલ જઈએ તો કાળા કપડા પહેરીને જઈએ કાલ.
કાલા કપડા પહેરીને જઈએ.
રૂમાલે કાવ બધું કાવું લઈને આવજો તમે બધું.
બાલે કાળા, રૂમાલે કાળા, બધું કાળું.
કાલે તું આવશે ને?
કાલ તો માર કંકુતરી આયેલી પડી લગનની. હું તો લગનમાં ખાવા જવાનું છું.
કઈ જગ્યાએ ખાવા જવાનું?
હું પાટણના છેડે.
તો તો પચીસ લાખ રૂપિયા તારા હું લઈ લઈશ.
ના, માર લેવાના, તું લઈને રાખજે, મને આલી દીધી.
હા, લઈને રાખી દઈશ. તો આવજે.
માર માર તંગડો લાવવાના, માર તંગડો મોટી દુકાન કરી.
ચલો ચલો.
હું તો મોટી બધી
ये क्या है?
કોણ હું પેન્ટ કે.
હા અનિલ ભિખારી,
હા ભમા ભિખારી,
પિયુષ ભિખારી.
હા ભમા ભિખારી, હા અનિલભાઈ ભિખારી.
હા પિયુષ ભિખારી.
અલા કપડા તો જ લાવે તમે લોકો બે જણા.
આ તો રસ્તામાં પડેલા મને મળી ગયા.
લા
મેં જો મને જેકેટ મળી છે, હું ભીખ માંગી લઈને આવ્યો.
મને દસ રૂપિયા મળ્યા તો હું બધા લાવી દીધા.
અલા પેલો દબુ ભિખારી ક્યાં ગયો?
દપુ ભિખારી હવે આવશે રસ્તો.
ડબલ ભિખારી ખોઈ ગયો લાગે.
મારો કે હું લા આવ અનિલ ભિખારી,
આવો દપુ ભિખારી.
હા
આવ આવ પિયુષ. આ ભિખારી ભિખારી જ રહેવાનું છે.
આપણે એવા જ છે ભિખારી.
તો મજા કઈ જગ્યાએ ચોરી કરવા જવાનું છે?
હા
આપણે પેલા ઘરમાં જાણો તો
તો હેડો હેડો, કેની વાર જુઓ, મોડું થઈ જાય.
એક રૂપિયા લેવાના આપણે.
અરે લીંબુ, આ નક્કી મંત્ર મારું લીંબુ યાર.
આમાં ભૂત બીજું તો નહીં હોય?
નક્કી આ મંત્ર એટલે ભૂત હશે કદાચ.
ફેંકી દે, ફેંકી દે, ફેંકી દે, ફેંકી દે, મુનાડું.
હે ભગવાન, સવારનો બેઠો, ભૂખ લાગી હે, કોક આલી દે. લે.
હેડો આપણે તો હેડો.
આપણે ચોરી કરી જવાનું, હેડો આપણે.
લેબુ, લેબુ તો લેબુ, લેબુ ખાઈને કોમ ચલાવવું પડશે. ચપ્પલ પહેરવા દેજે.
કાકા, અમે પેલા ઘરે જવું.
નહીં જવા મળે, અંદર નહીં જવા મળે.
તો આ લોકો જાય રહ્યા તો
કોણ જાય? એ ઉભા રહો, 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 ઉભા રહો.
Yeah, boy.
કોણ હેલા? કોણ હે ભાઈ? શું કરે? નકળવાથી.
આ લોહીના જગ્યાએ પાવડર છે ઉડે છે?
હા, તો લોહીનું બજેટ ઓછું હતું ને એટલે પાવડર ઉડાડો છો.
તું જ હુઈ રહેજે, હું લોહી લઈને આવું.
એ બસ બસ, ઉભા રહો, ઉભા રહો લા.
કેમ ઉભા રાખ્યા અમન?
આ ઘર હતું.
આ ઘર હતું?
ઓવે.
તો હું આ ઘરમાં ચેક કરું, તમે આટલે જ ઉભા રહેતો છો, જાતા નહીં?
હા હો.
એ હેડો, આપણે આગળ ચેક કરો. આ હું ચેક કરે, આપણે આગળ ચેક કરો.
પેલા લોકો જોઈએ.
Three hours later.
Hello Dapu,
એ મારા દપુ ભિખારી.
તારા વગર ભીખ કોણ મોકશે દપુ? તે કોમ કરતો એટલે પચીસ લાખ હું લઈ લો, બરાબર ને?
ના, પચીસ લાખ તો મારે લેવાના.
ડબ્બુ ભિખારી જીવતો પડ્યો.
જીવતો હે.
મને દવાખાને લઈ જાઓ, શું તાકો રહો તમે?
નહીં મળે આપણે પચીસ લાખ.
પકડ પકડ પકડ.